હમણાં રાજકોટથી પોરબંદર, પોરબંદર રાજકોટ વાળા, એવું જ છે અમારે.
કોઈક બીજી કોમેન્ટ ન કરતા, એટલી જ કોમેન્ટ કરજો. જયભાઈ ને શાનભાઈ એક એક જોડી પ્રિયલ હાટુ, પ્રિયલનો બર્થડે આવે એટલે શિવુ હાટુ ને પ્રિયલ હાટુ આપી દ્યો.
બસ બે જોડી ખાલી.
બે જોડી ખાલી 6 તારીખ સુધીમાં લઈ જાય માસી આવીને, એવી કોમેન્ટ જરૂર કરજો, બીજી કાંઈ ન કરતા.
થોડીક વાર બેસી જાય એટલે બીજું.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં. તો બસ જો આપણે રોટલી દઈ દઈએ ગાયને ને ભેંસને. 9:30 વાગી ગયા. હા, ઓહો હો, ઊભી રે હો, ઊભી રે. મમ્મીને હાલે વાહિંદા જાય.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. વાહિંદા કરીએ.
વાહિંદા હાલે. ઊભી રે તું, ફૂફાડા મારતી હાલે. હા હા, હવે કરે. તો આપણે થઈ ગયા રેડી ને છે ને તૈયાર થઈ ગયા. તુલસી, તો છે ને આપણે જવાનું છે પોરબંદર, પોરબંદર જવાનું છે. એટલે શિવું તો સવાર 4 વાગ્યાની ઉઠી છે, 4 વાગ્યાની ઉઠી પોરબંદર જવું એટલે એને ખબર હોય કે મામાને ઘેર જવાનું છે, એટલે એને કામ જાણ વહેલી નીંદર ઉડી ગઈ. કાં 4 વાગ્યાની જાગે, 5 વાગે હુરાન ટ્રાય કરી તોય ન હોતી, વળી 6 વાગે ટ્રાય કરી તોય ન હોતી.
હા,
હવે ભલે હું જાગતી આકડી બગા લેતી હતી.
હા, તે આજ વહેલી હુઈ જાહે.
વહેલી હુઈ જાહે. હવે આપણે શું કરવા જવાનું છે?
ખરીદી કરવા જવું ને.
ભત્રીજીના બર્થડે આવે છે.
હા,
ભત્રીજીના બર્થડે આવે છે 6 તારીખે. તે આ શનિ રવિ છે ને, તે મમ્મી કે જાય કે પેલા તો હું ને મમ્મી આ નવા અઠવાડિયામાં નક્કી કરતા હતા. હું મમ્મીને કહું જાય તો મમ્મી કે છે ને ટૂંકા દી છે ને
મારે અહીંયા મજૂર હોય તે ચા પાણી દેવા હોય, પાછા કપા ઉતારે એટલે તો ન જવાય ને.
એટલે આજ પૂરો થઈ જાય કપાસ પણ હાઠિયું ને છે ને હજી ચાલુ છે ઉપાડવાનું.
આજ તો પૂરો થઈ જાય સાંજે.
તી કે મમ્મી કે હમણાં નવરાજ નહીં થાય એ કે, નકર આપણે પેલા નક્કી કર્યું હતું જવાનું.
હા હા, તો મેં કીધું તું ને તાર મમ્મી જઈને લઈ આવજો.
તો ટૂંકા દી છે તી કે 11 તો ગમે એમ કરીએ તો અહીં નહીં થઈ જાય.
હા,
તો એ કે કઈએ પછી જઈએ તી.
પછી અહીંથી બધું કરીને જાય તો અહીંયા થાય રાંધીને.
હા, તી હવે છે ને અટાણે 9:30 થયા ને હું ને શિવું ને અહીંથી છે ને પાકડી બસમાં બેસી જાય, ભાવેશભાઈ બસમાં બેહાડી જાય. તે અમે જઈએ તી વાં બસ સ્ટેન્ડે છે ને ભાઈ ને મમ્મી હામાં ઉપસે, તે અમે પ્રિયલનું લેવું દેવું બધું કરી આવીએ ને કાલે આવીશું. હવે કાલે આવીશું પાછા, કે અટાણે બપોર તો અહીંયા ત્યાં થઈ જાહે.
હા હા,
ને આપણું ખાતર અહીંયા પડ્યું ને તે કાલે વિરમભાઈ ખાતર અહીં મૂકી જાહે ને અમને મૂકી જાહે.
તે સાંજે. હા, મૂકી જાહે, બે કામ થઈ જાય ને.
બે થઈ જાય. હવે તો કાલે આવીશું, રવિવાર છે, કાલે આવતા રહે.
હા
હાલો નીકળીએ અમે.
હા, નીકળાવો જો બસ એમાં એક તો વહી ગઈ.
હાલો હાલો.
હમણાં પાછી
હાલો હાલો શિવું જો કયું નહીં રેડી થાય ને મને કંઈક મોડું કરમાં મોડું કરમાં માર દેખો જય શ્રી કૃષ્ણ કર દે. હર હર મહાદેવ. આપણા બેયનો રૂમાલ લઈ લીધો તે. હે
આ છે, આ છે.
આ છે ને આ છે. તો હવે આપણે કોણ આવશે મૂકવા?
કાકા.
કાકા. હા દે, thank you. Any matching matching રાખ્યો, મને પીળો દીધો કા. તો કાકા મૂકી જાય ને આપણે પણ જવાનું કેમ આવશે તો કે
મામા
મામા ઘેર જવાનું છે ને તું બે મામાઓને બક્યું ભર લેજે, વાલાન કર લે ને તો હે <laughs> આમ પ્રૂફ ભાવેશભાઈ જા માર દીકો કાકાને વાલા કરીએ જા.
ચાચી.
લાગે દાટી લાગે.
જા કાકાને વાલા કરીએ હું કહીશ જોઈએ.
એ અરે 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 વાહ.
હા ઓહો હો, તો તારા મામાઓને કેવું કે દાઢી કાઢ નાખે. હા ઓહો હાલો તો નીકળી હાલો. શિવ ક્યારે આવશે બસ દીકો? ક્યારે આવશે કે જોઈએ
એ કાકા.
તમને કઈ ભાવેશભાઈ ક્યારે આવશે?
કઈ આવશે? 10 વાગે કેજો, 10 વાગે.
10 વાગે. તું કેમ ઊભી રાખી? ભો ભો અમારે આવવું, શિવ ના આવવું. કેમ શિવ ના આવવું? ઓય એ શિવ શિવ હાલો ઉતરી જાવ હો આગળ. આમ જો ઉતરી જાવ, ઉતરી જાવ. હા બસમાંથી તો ઉતરી ગયા ને હજી છે ને વિરમભાઈ આવ્યા નથી, હજી મમ્મી તૈયાર થતા હતા. એ કે મને કે તું અહીંયા બસમાંથી કે ઉતરી ને જરીક ઉભ જાય કે હજી આમ ન આવ્યા હોય તો લગભગ થાય કે આવી જા હું. તિરાણા ઉપી ગઈ ને તો એને ફોન કર્યો હતો તે બસ હવે આવવા જોઈએ. તે શિવું જોવે છે કે હજી નાની ને મામો ને આવ્યા નથી એટલે હવે શિવું મગજ ગયો. કેમ ગયો માં? ઓલો એમ ગયો. ઈ અહીં હાજર હોવા જ જોઈએ. હા હવે શિવ ખીજાઈ જાહે મામા આવશે કેમ ખીજાહે? એમ ખીજાહે ને કેમ જોઈ જાહે? હે સમજો તો હમણાં આવશે હો મારો દીકરો. એને ફોન કર્યો હમણાં આવશે હો. સીતારામ
સીતારામ હારા જાજા મલક બધા ના દીકરીને તો માથે હાથ દઈને આશીર્વાદ દેવાય. સીતારામ નો કહું.
હા પીયુ તો જો જોવે જો અમાર દક્ષા ભાભી ને પીયુ ને બધા આવી ગયા મમ્મી ને. હાલો જાવ ને પીયુ વાવા લેવા.
હા.
હે પીયુ કે હું આવું તી હું જોવી કે. હા મારા બાબા કેવા લઈ.
કે હાલો ની કે ભેરા ભેર તો કરે હાલો.
હા.
તો હવા 11 વાગી ગયા ને અમે છે ને પૂગી આવ્યા હવે ગામમાં. ને શિવું કહે કે મેં કીધું કે પ્રિયલનો બર્થડે આવે ને તો પ્રિયલ હાટું આપણે વાવાને હું લેવાનું છે. તો કે મારો બર્થડે ઈ કે મારે ઈ કે વાવાને લેવું, તારે કે લેવું છે? હાલો શિવું હાટું ઈ કંઈક ખરીદી કરવી જો હે ને પ્રિયલ હાટું કરી લેવું. ઓલી બાજુ રિક્ષા પાઇપે મૂકી દીધી ને હવે ધીમે ધીમે જઈએ. ઉતામળ કઈ છે નહીં, રસોઈ બનાવીને આવ્યા છે કે મમ્મી કે એટલે ઉતામળ તો કઈ છે નહીં, નિરાંતે શોપિંગ કરીએ. કા શિવ આવ્યા ફેરી કે મારે શું ખાવું, હું કેવાનું કીધું? ભેળ. શિવને આવ્યા ફેરી અટાણે ભેળ ખાવી, ખાઈ જ જો. હે બીજું કઈ ખાવું? બીજું કઈ ખાવું? ભેળ ખાવી હતી ને તાર ભેળ? હે હાલે એ હા કે જે કેવી છે, કેવી છે અસલ. એનું પ્રિયલ હામું ધ્યાન છે કા?
ઈ આમ આમ વેફર એને તીખી ભેળ નહીં હાલે ને આપણે તો નાસ્તા પાણી કરીને આવ્યા છે.
પ્રિયલ હામું ધ્યાન છે કા?
હવે પ્રિયલને વેફર હાલે તે જ્યાં ને વેફર દાદી માંથી દઈ દીધી.
હા વેફર ને ગામમાં બસ દુકાનો હજી ખુલે છે બધી, થોડીક ખુલી ને થોડીક બાકી છે ને એટલે શિવુન ભેળ ખાવી હતી.
હાલો.
સવાર નાસ્તો કર્યો નતો, મેં કીધું પેલા ભેળ ખવડાવ લઉં. તેને જો અડધી ખાઈ લીધી ને અડધી હજી બાકી છે. ત્યાં તો છે ને આપણે આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. ડેઈલી વિડીયા જોવે કા? ડેઈલી વિડીયા જોવ ને અમારા
તમારું નામ કયો?
એ શાંતિબેન,
તમારું નામ કયો?
શાંતિબેન.
શાંતિબેન છે.
મોટવાડાથી શાંતિબેન.
બેન ઈ કે બહુ મજા આવી જાય કા અમારા વિડીયા જોવાની?
હા, દરરોજ એ હે ને તમે મને ફાર્મર નો ખવતા વિડીયો ચાલુ જ રાખજો.
ના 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 ના, ચાલુ જ રહે વિડીયા આપડા.
ચાલુ જ રાખવાનો, કોઈ દી એવું ન કરનો કે હવે અમે વિડીયા કોઈ દી હમણાં તાતા નિરાશા થઈ જાય હમણાં હાવ.
ના ના ના, ઈ બીક તમે ન રાખતા, આપણે આ કામ ચાલુ જ રાખવાનું છે.
તો બસ
આપણા અમારા વિડીયો જોવા, કિરણબેનના વિડીયો જોવા ને આપણા રોજના સબસ્ક્રાઈબર છે આ
હા
લા
શાંતિબેન.
ડેઈલી ડેઈલી વિડીયો જોવા વાળા.
કે મજા આવે.
તમારા લાઈક કરીએ, તમને લાઈક કરીએ.
હા
સારું સારું, thank you.
તમારો આભાર, બસ આમ જ અમને સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ પૂરેપૂરો સપોર્ટ, તમે અમને દેખાડતા રહીજો ને અમે
તો જો
હા
સપોર્ટ કરતા રહીજો.
સારું ને જો આપણે ભેગા થઈ ગયા ને
ભેગા થઈ ગયા, અમને આનંદ થયો મળીને. તમને જેટલો આનંદ થયો ને એટલો અમને આનંદ બહુ જ થયો.
હું વાંથી દાદી દેખે ગઈ એટલે કિરણબેન ઈ હે કે કોણ ઈ હે ન્યા, એટલે કિરણબેન મનની મનોકામના માતાજી પૂરી કરી દે.
હા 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 બસ એવા આશીર્વાદ દેજો.
હા, બસ બધું થઈ જાય સારું.
ક્યાં ક્યાં હોય ને ક્યાં હોય ને જો આજ ભેગા થઈ ગયા.
ભેગા થઈ ગયા. એમાં શાંતિબેન એમ કહેતા હતા કે એ કે કિરણબેન ના વિડિયા કાયમી જોઈએ, પણ મનમાં ને મનમાં એમ થાતું કે કેદી કે ભેરા થાવું, તો આ સ્ટાફ ક્યાંય ભેરા થઈ ગયા. કા શાંતિબેન? કા કે ભેરા મિલાપ કરાવી દીધો.
માતાજી મિલાપ કરાવી દીધો. હા હા
બહુ વરખ થયો અમને તમને મળી.
હા હા.
મજા આવે આપણે એકબીજા.
તમે બીજ ને દી અમે લીરબાઈ છે મોઢવાડા, ત્યાં બહુ જ હોય, બીજી બહુ હોય મહત્વ, તે આવજો તમે ત્યાં વિડીયો ઉતારી દેજો, અમારે ઘેર આવજો, મજા આવી.
હા
હું ભેગી આવી, તમારે ભેગી.
એ હા, પાકું હાલો.
શાંતિબેન આવ્યા હતા તો ઉતારતા હતા ને હવે તમારો વારો.
ઠીક, અમે આવીશું હાલો.
હા, તમે ને ભાવેશભાઈ ને મમ્મી ને તમે ને મમ્મી, રિક્ષો ઘરનો હોય, રિક્ષો લઈને બધા.
હા, બધા હા, રિક્ષા આપણે સાધન તો છે ઘરનું.
હા હા, આપણે સાધન તા ઘરના છે.
હા, બીજને દી આવવાનું.
પાકું આવીશું હાલો.
હા હા,
અમાર મા દીકરી આજ ધન તો આ શાંતિબેન આપણું કામ છે તો પછી કરવું જ પડે. તો ભાઈ શાંતિબેન ને મળીને બહુ આનંદ થયો.
જરૂર.
અને જો એની છે ને એના પૈસા મને દેવા ન દીધા, હમ દઈને અમારા પૈસા દીધા. ને હવે અમે વાટ જોવું કે તમે કઈ ઘેર આવો.
આવી દિવાળીમાં મારી દીકરી આવવાની છે, પછી મારી દીકરો બે દિવાળી કેમ નોરતા
હા, દિવાળી તો હજી હમણાં હોય છે. નોરતા નોરતા
હાથમાંથી હાથમ.
હા, તમે ઠીક તો અહીંયા આવજો, વાટ જો. શું પણ હવે શાંતિબેન જાવું તો બાય કરીને પછી કેમ કરવાનું એમ કે.
ઈ ઓળખી ગઈ હવે.
ઈ બહુ ત્યાર થઈ ગઈ, બહુ ત્યાર. ના ના, ભીરે છે ને કઈ છોકરો ભીરે નહીં ઘડીકમાં.
ભરી જાય, ઓળખી જાય.
ગમે એ તમારે અહીંયા આવે નિહાળી અંદર કેવી ખોરા બે જાય
ઘડીક વાર અજાણ્યું લાગે,
હા, અરે મમ્મીને
જાય. હા
ઘડીક વાર અજાણ્યું
વહી જાય કાયમ
હા,
લાગે, પછી ન લાગે.
આગળ.
યુટ્યુબ પર છોકરા બહુ તૈયાર હોય. તમે આ ઢીંગલીને આવી તૈયાર કરી નાખી.
હવે
કોઈ ત્યાં મમ્મા ફૂઈની હતી, નહીં વાંધો આવે.
નહીં વાંધો આવે.
એ પ્રિયલ, તો સૌથી પહેલા તો આપણે છે ને ચાંદીથી શરૂઆત કરીએ કા છમછમ કરવાનું લેવું ને. તો સૌથી પહેલા તો આપણે છે ને પ્રિયલ હાટું લેવાની છે ઝાંઝરી, એટલે જઈએ હવે જવેલર્સ વાળાને ત્યાં કા જવું ને. છમછમ કરવાનું પેલા લેવું, પછી વાવા લેવું કા પ્રિયલને લેવું ને. હે
આમ કરી દો, હાઈ કરી દો. હા, બ્લોગ બનાવે છે. ઓલી વીટી તમારી નમૂનાની છે ને, એ ભાઈ હમણાં એ રાજકોટ જ છે અત્યારે. હમણાં રાજકોટથી પોરબંદર ને પોરબંદર રાજકોટ વાળા ને એવું જ છે અમારે. કાલે જો કાલે એ વયા ગયા વળી કુશને બે જણા મા દીકરો રાજકોટ.
આપણે લેવાનું હતું ને એ બધું છે ને લેવાઈ ગયું ને ચા પાણી એ પી લીધા ને હવે બસ નીકળવું. હવે જવું છે કપડાની ખરીદી કરવા. તો ખાસ તો છે ને આમાં યાદી રહી જાહે આપણે કે છે ને આ નવો શોરૂમ બનવાનો છે હવે ટૂંક સમયમાં, એટલે આપણે યુટ્યુબમાં યાદી રહી જાહે.
હા, યુટ્યુબમાં રહી જશે એમ રત્નની.
બહુ મજા આવી ગયો.
Thank you.
Thank you.
Shiv જાઉં ને?
હા કે ભાઈ ટાટા કરી દો.
ટાટા કર દે.
હમ.
ટાટા.
લઈ લ્યો.
હાલે પકડી લે. તારે પકડવું?
એ કઈ પીયું હાટું છે તો પીયું લેવાનું હોય.
એમાં જ નાખે.
હાલો નીકળી.
ભલે આવજો.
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 તો મમ્મીને છે ને આગળ નીકળી ગયા હતા ને મારે છે ને થોડુંક વાહે રહેવાઈ ગયું, કેમ કે મારે મોજાને એવું લેવાનું હતું ને હું થોડીક વાહે રહી ગઈ. હા હાલો અંદર આવી ગયા.
હાલ
હવે આપણે છે ને કપડાની ખરીદી કરવા.
હાલ અંદર ત્યાં.
હાલો હાલો,
હા અહીં શિવ, અહીંથી આમ જવાનું. સડી જા. એ નથી કાઢવા, નથી કાઢવા. પછી આપણે બૂટ જોવા જવાના અંદર.
આપણી છે તો આવતી રે ને. જોયું અમારે સીવું ચંપલ ને બૂટ ને બહાર કાઢ.
બૂટ પાઈને કાઢતી હતી. એટલે આવો સેન્ડલ.
મહેનત છે એના મેં.
હા,
શિવાની વાહ, બધા શૂઝ જો અહીં છે, ન્યા વહી જા જા. ગમે ને ઈ માર દીકો મને કહેજે હો. તનજી ગમે ને ઈ મને કહેજે. ઓકે ઓકે હાલો, હું ને મમ્મી હવે જોઈ લઈએ. તું છે ને વા શૂઝમાં હચવાણે ઈ એનો શૂઝ માપે ને તો અમે છે ને કપડાં પાસ કરી લઈએ. કપડાં આવી ગયા બધાય. ને પેલા તો છે ને ચા પાણી પી લીધા, ચા પાણી પી લીધા. વિરમભાઈને હજી બાકી છે, થોડુંક શૂટિંગ કરતા હતા ને એટલે એને બાકી છે હજી. પી લ્યો ભાઈ ચા પાણી લેવા.
મારે પાણી લેવા ગયા નીચે, પાણી પી લઉં પછી જાઉં.
હા તો હવે ને અમે કપડાં પાસ કરી લઈએ બધાય બધાય, એટલે થોડાક બધા
બધા આખી દુકાન લઈ જવાનું.
તમારી બેન
કપડાં થોડાક પાસ કરી લઈએ ને પછી શિવુના ને પ્રિયલના ને શૂઝ હજી પાસ કરવાની છે, પછી પેકિંગ કરવાની છે, એટલે વાર લાગી જાય. અમારે કપડાં છે ને પાસ કરવાનું ચાલુ છે. હવે અમને નથી ખબર પડતી, ગઈમાં એ સાઈડમાં રાખવા, પણ અમને ખબર નથી પડતી કે કયા કયા લઈએ. એક તો જો આસાનભાઈના હાથમાં ને ફ્રોક છે એ બહુ જ મસ્તીનું છે, કેટલું મસ્ત છે. એ સીવું થાય એવડું છે, પણ આ સીવું છે ને કદી પહેરે નહીં, આઈ હા પાડ દે પછી પહેરે નહીં, એ વાંધો પડે. ને મસ્તીનું ઈ ફ્રોક છે, સીવું થાય એવડું.
શિવને વરસના ખાલી ચપ્પલ ભેગા લઈ દો ને સેન્ડલ ને એવું તો જ બસ છે. શિવ ખાલી એના શૂઝ સેક્શનમાં જ બિઝી છે, અહીંયા જોવાય નહીં.
હા, સીવુંનું કામ એવું છે
જોવાય ન થતી. મેં હમણાં એને કીધું કે આ પહેરવું તો ના પડે.
ને. આ આપણે છે ને જે કપડાં પાસ કરીએ ને એ કપડાં આજ છે ને તમને જોવા નહીં મળે. આજ તો પેકિંગ કરાવ લે હું. હવે કયા પાસ કરીએ ને એ બધા તમને પ્રિયલ જે એના બર્થડે થી ખોલશે ને તો અહીંયા જ ખબર પડશે કે કેવી ઝાંઝરી લીધી ને કેવા આપણે કપડાં લીધા ને કેવા શૂઝ લીધા ને, એટલે એ બધું પેકિંગ કરાવ લે હું, એટલે તમને બર્થડે દી જોવા મળશે. બરાબર.
જરાક ઢીલા થાય તો હાલે.
જવા દો. ના, એ પગ નાખતી જ નથી આગળ, ઢીલા જ છે.
હા, જરાક ઢીલા થઈ. આગળ જવા દે દીકુ, પગ જવા દે આગળ.
હા, બસ ઉભા રહેજો એક જ મિનિટ.
હવે જીવતા જીવતા મલક બધા પડ્યા.
પસંદ થઈ ગયા, પેકિંગ કરવાની બાકી છે ને. હવે મારે શિવુના છે ને શૂઝ પસંદ થાય.
જોઈ લો તો સાઈઝ બરોબર છે ને? ઢીલું જ થાય છે ઓલરેડી.
શિવુને છે ને આજ લાઇટ વાળા નતા લેવા ને ચૂચુ વાળા બે બેનું હાટું લેવા હતા, પણ હવે પ્રિયલ હાટું સેન્ડલ ને નીકળે છે ચૂચુ
માસી, જોવો તો જરાક હાથ રાખીને.
હા, ચેતા ન બરોબર છે, ચેતા તો ન થાય.
વાળા, શિવું હાટું નથી નીકળતા. લેવા તો બે હાટું લાઇટ વાળા ને કા ચૂચુ વાળા લે, જોઈએ કયા લઈ.
આગળ આપણે જ ખબર પડી જાય આગળ.
એટલે જ મેં કીધું ને કે જીરીક આપણે ટચ કરીને જોઈ લઈ, વળી એને પગ બેન્ડ થશે તો બી એને મજા નહીં
કિરણ જોઈ લેતા. કિરણ, મેં જોયું, આમ તો બરોબર થાય.
રેડી છે?
આવે.
હવે બીજું પહેરવું, બીજું પહેરવું તો હે ને.
રેડી?
હા, બીજું તો પહેરવું જોઈએ ને.
પછી અમારે હાલીને ટ્રાય કરવી હોય કે
હા,
બીજું પહેરી આખી જોડ ને હાલીને ટ્રાય કરવાની હોય અમારે.
હાલ કે બીજું પછી હાલ જઈએ, બરોબર થાય ને?
સીવું હાટું આપણે એક આખી બાઈનું પાસ કર્યું. બહાર પહેરવાના કપડાં સીવું ઘણાય છે એટલે બહાર પહેરવા નથી લીધા, ઘરમાં પહેરવા જ લીધા, પણ આખી બાઈનું પાસ કર્યું છે આ વખતે. શિયાળો હાલે ને એટલે.
બસ એવું હાલે છે કિરણ, એવું
હાલો
હાલીને બતાવી દો.
હાલી જા.
હાલી જાજો,
આમ હાલી જા, આમ લાઈટ
બરોબર છે ને?
વહી જા.
ઉઠાઈ ચેક કરી આવ જા.
આમાં હાલવાનું
લાઈટ વાળા છે
આમ હાલી જા જા.
ના, લાઈટ વગરના ઓલા છે, ઊંચા સોલ વાળા
એમને એમ સાદા છે.
એમ નહીં, તને લાઈટ થાય એમ જોવું.
આવે ને.
હાલ લાઈટ થતી.
લાઈટ થાય કે નહીં જોઈ આવ જા.
હાલ હાલ
હાલી જા.
તો મમ્મી પાસે હાલી જા,
મારી પાસે હાલતા દીકુ
મમ્મી પાસે હાલી જા.
જો આમ હાલી જવા, પીયુ પાસે હાલી જા. એમાં લાઈટ હાલી જા, પીયુ પાસે હાલી જા.
જતા.
આમાં જરા હલાવવું પડતું હતું, આમાં પોતાની રીતે હાલે.
હા, આવતી રે, પાછી આવતી
હવે પાછી હાલી આઈ,
હવે આમની હાલી આવ.
રે.
ઊભી થઈને હાલી આઈ.
અમારે જો પ્રિયલ છે ને નીંદર કરે.
એ થઈ ઊભી.
અરે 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 અરે, કયા ગમે દીકુ હવે કે ચૂંચુ વાળા
કી લેવા?
કેવા હે?
લેવા કે આ લેવા?
સુપર કહી દે શિવ, સુપર.
ઓલા લેવા કે આ કી લેવા? એ તો દઈ દે મમ્મીને.
જોયું, એનું જ કીધું, એનું જ
ઊભી
હા, એનું એટલે
કીધું.
થઈને દેખાડ દે, ઊભી થઈને દેખાડ દે.
એને એ જ ગયું.
હાલો,
છે ને અમારી ખરીદી થઈ ગઈ. હવે તમને બસ આ પ્રિયલ ખોલશે ને એના બર્થડે દિવસે તો અહીંયા જોવા મળીએ કે હું હું લીધું. લગભગ તો તમે જોઈ લીધું ઉપર, પણ તમને અંદાજ નહીં હોય કે અમે કયું લીધું, એટલે હવે છે ને પ્રિયલના બર્થડે દિવસે જોઈ લેજો. બાકી બહુ મજા આવી જાય અહીં
બરોબર છે.
ના ના, શિવને મૂકી જાઓ.
તો થાય. સીવન મૂકી જાય એટલે નવા નવા કાયમ શૂઝ ને નવા નવા કપડાં ને પહેરવા મળે. જો અમારે આપણે યુટ્યુબ ફેમિલીમાંથી તમે બધા એમ જ કહો કે શિવનાઈ મોકલો, ને અમારા ભાઈ એમ જ કહે કે શિવનાઈ મોકલો. હા, છે ને આ બે ભાઈઓનો સ્વભાવ એટલો આમ મસ્તીનો છે ને કે અહીં મજા આવી જાય કપડાની શોપિંગ કરવાની.
ના ના, સાચે મોકલે એમ નહીં કે તમે મૂકી જ જાઓ એમ કહું છું.
હાલો મમ્મી, હવે ગળદી કરતા આપણે નીકળીએ બાયણે.
આપણે આવીએ ને ગળદી થાય ન કરે.
ઈ વાત સાચી છે મમ્મીની. હા
એટલે તમે એમ કહો છો કે તમે લખી છો.
હા,
હા હા, ઈ તો કીધા વગર તમે સમજી ગયા.
ના ના, એમ તમે કયો એ સાચું.
એક વાત
તો કેતા કેતા ધમકાવી લે.
હવે તું પછી કહું. હવે
ના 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 ના, હવે તો ચાલુ જ રાખવું હશે, ચાલુ જ રાખવું છે.
ચાલુમાં જ કહેવાનું.
આપણે કરિયાણાની દુકાને જઈએ ને તો એ બે તો બેન ત્યાં ગયા ઓળખીતા જ છે. તો કે માસી થોડીક વાર અહીં તમારે બેસી જવું કાંઈ એમ. મેં કીધું કાકા
હા,
મસ્કા મારે તમને.
નહીં,
ના ના, એટલે ઘરાક આવે.
મેં આવ્યા ત્યારે કસ્ટમર ના હતા, અત્યારે આખી શોપ ભરાઈ ગઈ, ઉપર નીચે
હા,
બસ જો જોયું જોયું ને, આ શાનભાઈ સમજી ગયા, સમજી ગયા.
ફૂલ થઈ ગયું. હા, તરત
તમે ના સમજ્યા, તમે ના સમજ્યા.
આવ્યા ત્યારે બે કસ્ટમર હતા, ત્યારે આખી ઉપર બી ફૂલ થઈ ગઈ, નીચે બી ફૂલ થઈ ગયા. બતાવી દો છે આર્ય, બધા થઈ ગયા.
જોયું,
હું લેવા જાઉં ને મને એક કલાક
ઉપર ફૂલ છે ને નીચે ફૂલ છે,
બેહારે ખરી.
એટલી ગળદી થઈ જાય, એટલી ગળદી.
તો તમારે અમારી શોપે ક્યારેક શોપિંગ ના હોય તો એમને માટો મારી જાવ ને.
કોઈ વાંધો નહીં.
માસી એમ જ કે છે કે બધા મને એમ જ કે
પગ જ દુખે છે ક્યાંય
આમ જો એમને માટો મરી જવાય ને એક શિવ હાટું ને એક પ્રિયલ હાટું કહેવાય
બેહવા હાટુ. હા
હા તો હા
કે એમને માપી દ્યો,
હા,
હા
બરોબર
બરોબર,
તો કે તો આવું કે બાકી એમને માટો.
બરોબર.
નકર પગ દુખતા એને
હા, માસીને બેહવાના ચાર્જીસ દેવા પડે એમ કે
હા, એવું કઈક તમારે નવીન કરાય કે હું આવું ને એનું આટલો
હા, જોયું.
હા,
ચાર્જ,
હા,
કલાક બેહું તો એકાદી જોડી આપજો, બરોબર છે.
તમારી દુકાન ભરાઈ જાય ગેરંટી.
ના હોય એવું ના કરાય,
તો વયું જાય કા એમને આવીએ તો.
એમ ન કરાય.
આ સાઈઝમાં.
હાલો, આ તો છે ને જો આહવાન થતું હતું બાકી,
હસવાની થતી હોય ને હકીકતમાં એમ કે આપણને આમ છે ને ઈ ભાઈ આપણને એમ કે આપણે ઘર જેવું આમ થઈ ગયું હોય, બોલતા હોય ને આપણને માલ લેવા જતા હોય, જાણીતા થઈ ગયા હોય,
હા, તો જ હસી મજા.
એટલે અહીં ઘર જેવું જ આપણે થઈ ગયું. એટલે તો અહીં શિવ એની રીતે ઉપર રમતી હોય ને.
હા,
કઈ કે નહીં કોઈ દિવસ.
હા, કઈ કોઈ કે નહીં.
આપણે શાંતિથી જવાબ આપે, ત્યાં આપણને ગમતું હોય લઈ લેવા તો.
ના, અમને તો મજા આવે તમે આવો તો.
એ રમતી હોય એને મજા આવે એવી રીતે એ રમતી હોય, એને છોકરાઓને મજા આવે એવી રીતે કરાવે, એમાં ટોક ટોક ન હોય, એની જે ઠીક લાગે.
હા, અમારી મસ્ત એવી માર્કેટિંગ થઈ જાય હતી.
હા, માર્કેટિંગ થાય એટલે તો કહું કે તમારે તો અમને એક એક જોડી એમને આપવી જ જોઈએ,
એમ ને હા, વાત સાચી જ છે ને
હા, જોઈ લે જોઈ લે જોઈ લે.
આપવી જ જોઈએ. યુટ્યુબ ફેમિલી કમેન્ટ કરજો જરાક કે
કે જયભાઈ દઈ દો, દઈ દો જયભાઈ લો.
યુટ્યુબ ફેમિલી અમારી પથારી ફેરવી નાખે.
હવે હું કહું એમ તમે બધા યુટ્યુબ ફેમિલી કહેજો કે જયભાઈ આપી દો, આપી દો શિવને.
જયભાઈ ને શાનભાઈ, શાનભાઈ ને જયભાઈ આપી દ્યો એક એક શિવ માટે ને.
હા હા, કોમેન્ટ કરજો, બરોબર છે.
હા, હવે કમેન્ટ થવાના જ છે, હવે ફાઇનલ જ હોય.
આજ બધા મોસ્ટ કમેન્ટ લઈને
ફાઇનલી થવાનું જ
હવે
આવશે એમ કે હવે
છે.
જાજો લોભ કરતા નહીં એમ. હા, મામા છે, મામા છે,
આજ તો મમ્મી લડી લીધી શિવ ના પ્રિયલ ના મામા.
લડી લીધો
બીજી વાર માસી આવશે તો
મામા છે તો
તમે બહુ હાથ.
જોડી લઈને જ જવાના.
ભાણીને આપવું જ પડે. હાલો હવે આપણે કહી દીધું.
હા, ફાઇનલ થઈ ગયો હવે.
હા, ફાઇનલ થઈ ગયું.
તમે બોલ્યા જોરદાર.
હા બોલા તો.
હવે આવશે એટલે કમેન્ટ બતાવશે કે કમેન્ટ આવી છે.
તમે ને આ વિડીયોમાં કોમેન્ટ વાંચી લેજો હો.
હા
હા, કમેન્ટ હશે જ વધારે,
કાલે 5 વાગે વિડીયો આવે એટલે કોમેન્ટ વાંચી લેજો કેટલી આવે હવે તમારા માટે.
હા હા
એટલે બેન એમ કે કમેન્ટ વાંચીને જોડી તૈયાર રાખજો, અમે લઈ જાય.
હા, જરૂરથી કોમેન્ટ કરજો.
હા, લઈ જાઓ.
જો તમે કોમેન્ટ જેટલી કરશો ને એટલી જોડી અમારી તૈયાર થાય.
હા,
હા હા, હવે કોમેન્ટ આવવાની જ છે, તમે પાકું જ છે.
કોઈક બીજી કોમેન્ટ ન કરતા, એટલી જ કોમેન્ટ કરજો. જયભાઈ ને શાનભાઈ એક એક જોડી પ્રિયલ હાટુ, પ્રિયલ નો બર્થડે આવે એટલે શિવ હાટુ ને પ્રિયલ હાટુ આપી દ્યો.
બસ બે જોડી ખાલી
બે જોડી ખાલી 6 તારીખ સુધીમાં લઈ જાય માસી આવીને, એવી કોમેન્ટ જરૂર કરજો, બીજી કાંઈ ન કરતા.
ને થોડીક વાર બેસી જાય એટલે બીજું હું.
હા,
હા,
આજ બહુ મજા આવી ગઈ ને મમ્મી?
બહુ મજા આવી.
અમારું પેજ છે રાજ કિડ્સ ઇન્સ્ટામાં, ઈ ફોલો કરી દેજો.
ઓકે, હજી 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 એ કહી દઈ છે તમને ફ્રીમાં.
હા, એ પેલા હા,
તો હવે બનશે જ, બનશે જ, જોડી બનશે જ હવે તો.
હવે તો બને જ ને, હવે ફાઇનલ.
હવે ફાઇનલ થઈ ગયું.
ને 5 વાગ્યા પછી ઘેર પૂગ્યા સેઠ સવારે 11 વાગ્યાની વાત, તે 5 વગાડી ગામમાં ને આવ્યા. પાછું શું છે કે વાં છેલ્લે છેલ્લે તો વાં પાણીપુરીને ખાવી હતી ને ત્યાં ગળદી થઈ ગઈ હતી, બહુ ખોટી થઈ રહ્યા હતા ને કલાક તો ન્યા ખોટી થયા.
હા, કલાક ખોટી થઈ ગયા ને ન્યાય વારો આવે એમ નતો ને. આ શિવ કે મારે પાણીપુરી ખાવી, ભૂપુરી ભૂપુરી એમ કે.
હા, ભૂપુરી ભૂપુરી ખાવી, તેમાં અમારે છે ને વાર લાગી ગઈ. તો એ પછી તો પેકિંગ કરાવ્યા હતા. પેકિંગ તો જે આપણે લીધા ને ત્યાંથી જી કે અમે એ કે કરી દે હું. પછી એને ઉપર લગાવવાના ઓલા ફ્લાવર નતા, તે મને કે એ હવે અટાણ દુકાન બંધ છે બપોર વસારે, તે તમે લઈ લેજો. વળી ઈ કરાવવા ગઈ, એમાં આડા અવળું ઓલું ઘંટીનું કવરને લેવાનું હતું, એ બધુંય ગઈ. એટલે એમાં પછી છે ને વાર લાગી ગઈ. ડુકે નહીં, ઝીણા મોટું ઝીણા મોટું લેવાનું. તો એ બર્થડેની મોટી ખરીદી કરી નાખી છે. નથી કરની
હા, ઘણી બધી કરી નાખી કિરણે કરી ઘણી બધી હો.
મોટી ખરીદી બર્થડેની કરી નાખી, પણ હવે એ બધું છે ને બસ પ્રિયલ ખોલે ને એને બર્થડેમાં તઈએ જોઈ લેજો. કા પ્રિયલ?
હા, ને પ્રિયલ ને તો જો ફંદા જ છે હાવ. અટાણે અહીંયા હુતી નથી ને તે ફંદા જ કરે છે.
ફંદા જ છે. હા,
ના આપણે ક્યાંક ગામ આ એટલી છે ને તો પણ આપણે કેવા ગયા ન્યા કે હાલ દુકાનમાં ખાવું, આ ભડભડિયા છે ખાવાનું.
આમ જો. હા, અમારે એવડા એવડા જ બોલતા નથી ખા ને તો ઈ કે ખાવાનું હામ આમ આવી જાય ને તો.
જો જીભડા કાઢે ને ખાય કઈ નહીં, જીરીક ખાય તા.
હા, પણ ઝટ આમ એવી ઉતામળ થાય.
હા, ઉતામળી થઈ. કેમ કરતી હતી જીભડા કાઢીને? જો જીભ જો એમ કરી કરીને કરતી હતી. પછી આખું ને કેમ કરતી હતી? જો આખું ને એમ કરતી હતી. પછી મીઠું કેવું હતું મામ? જોઈ રોતી હતી એમ. પછી મીઠું મામ કેવું મીઠું હતું ઈ તો કે મીઠું મામ, મામ કેવું મીઠું હતું કહી દે, આમ કરીને કહી દે કેવું મીઠું મામ હતું મામ.
મીઠું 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 પ્રિયલ, મીઠું મીઠું.
જો એવું મીઠું હતું. પછી કેમાં ખાધું તું? કેમાં ખાધું તું દીકુ? કર દે, કેમાં ખાધું તું? આમાં ખાધું તું ને? કેમાં? જો
હાલો ભાઈ, તો અમાર ભત્રીજીના છે ને ખેલ ડૂકશે જ નહીં.
એ કિરણ જેવી જ થાય કા કિરણ?
બધા કહેતા હોય કે તાર ફૈયા જેવી બોલકી ને કેવી થાજે.
એ જેવી બોલ. જો જો કરે હજી.
મારા ફૈયા જેવી છે કે હજી બધા એમ કે ફૈયા જેવી,
જો તારા જેમ જઈએ હોય.
ફૈયા જેવી બોલકી ને હે ને.
કેમ થાય? કેમ જો કેમ હસતી હોય? લે એમ માર્યું તું એને કોઈ કે.
હવે છે ને અમારે ખેલ ડૂબશે નહીં, આમને આમ હાઈન પડી જાહે ભાઈ. આજ તો દી આખો મજા આવી ગઈ. દક્ષા ભાભી આવે ઈ હો, દક્ષા ભાભી.
બીજું આવે વિડીયો કરવા આવે.
અમારો એન્ડિંગ કરવાનો બાકી હતો, અમે કરી દઈએ ને. અમને જો ખેલ આઈ નથી.
આવી તો એના ન્યાય ખેલાઈ ગયા હતા ને અહીંયા ખેલા કરે.
ઓય બાપા રે, આજ તો છે ને મજા આવી ગઈ.
પ્રિયલ ને મોજ પડી ગઈ.
હા, મારો દીકરો, હા, આજ એનું બધું આવ્યું ને એટલે રાજી થઈ.
હા, ફૂલ ખુશી છે આને.
ફૂલ ખુશી છે આજે તો.
આવી તો કોઈ દી નથી હરખાણી.
જો, એની મમ્મી કે આવી તો કોઈ દી નથી હરખાણી તો છે ને.
એક દી ઓલું દાદીએ સીવું હતું ને તે દી હરખાણી હતી ને આજ પાછી હરખાણી આજ બીજી વખત. હા, હરખાણી હતી.
હાલો તો હવે છે ને મળીએ નવા વિડીયોમાં. કાલ આપણે ઘેરે વયું જવાનું છે ને પછી પાછા બર્થડે દિવસે આવશું. મારો ભાઈ, મોટો ભાઈ તો કહીશ કે બર્થડે ના આગલે દી આવજે. મેં કીધું ના ના, હું કે બર્થડે દી આવી. મારે એમાં એવું છે કે શિવું અહીંયા આવ્યા પછી છે ને એના ઝીણકા મામા પાસેથી હટે નહીં, હરખી તૈયાર ન કરવા દે. એટલે મેં કીધું બર્થડે દી ફંદા કરે તો મારે શું કરવું હું કહું. એટલે હું છે ને બર્થડે દી ત્યાંથી આવી. તો કે હાલો હવે વિચારીએ કે હજી એના ઉપર ડિસ્કસ કરવાનું બાકી છે.